અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
બાબા આ લાગે છે. આજ બાબા મારું કોમ ઠેકાણે આવી ગયો, સરનામું બરોબર પહોંચી ગયો લોકો. હું બાબા, બાબા, જય બાબા. બાબા, મારા ઘરમાં તકલીફ છે, પૈસા રહેતા નહીં, પૈસાની બહુ ખૂટ થાય છે. કોક દોરો બોરો કરી આલો ને.
તારા ઘરમાં તકલીફ છે?
હા બાબા.
તારે એક વિધિ કરવી પડશે.
એક વિધિ?
એના માટે 1 લાખ રૂપિયા જોઈશે.
1 લાખ રૂપિયા?
1 લાખ રૂપિયા તું લાવો તો હું તને 1 કરોડનો માલિક કરી આલે.
બાબા, 1 લાખ રૂપિયા હું ક્યાંથી લાવું?
તું ગમે ત્યાંથી લાય. જો તારે 1 કરોડનો માલિક બનવું હોય તો તારે 1 લાખ રૂપિયા લાવવા પડશે ને વિધિ કરાવવી પડશે.
એવું હો બાબા?
હા.
તો હું ઇંતજામ કરું 1 લાખ રૂપિયાનું.
આ લાલજી બાબા.
હા બાબા.
જે કે સાચું.
સાચું સાચું.
ગમે ત્યાંથી 1 લાખનો ઇંતજામ કર અને કોઈ છોકરાને મને બોલાવવા મોકલ. હું તારા ઘરે આવીને વિધિ કરીશ ને 1 લાખના 1 કરોડ કરી આપીશ.
સારું બાબા.
તારા ઘેર ગાડીઓ હશે?
હા હા બાબા, હા.
આ લાલજી બાબા વાદો કરે છે.
લાલજી બાબા, લાલજી.
હા.
હું 1 લાખનો ઇંતજામ કરું.
હા, જા.
અને છોકરા છોકરા હારે સમાચાર મોકલવાનું.
જા, સુખી થાજે, જા.
બાબા હારા, આપણું કલ્યાણ કરશે બાબા.
કોઈ ગયો ભાઈ ફૂલજી? લાલજી બાબા આયા તમારા ઘરે.
હા બાબા. બાબા, જય હો બાબા.
કલ્યાણ હો, સદા સુખી રહો. ફૂલજી, એકાંત શાંત જગ્યા જોશે.
હા બાબા. બાબા આવો, આપણી જગ્યા સારી છે આપણા ખેતરમાં.
ચલો, અહીંયા કોઈ આવશે નહીં ને?
ના ના બાબા, અહીંયા કોઈ નહીં આવે.
નહીં તો વિધિમાં ભંગ થશે તો તને નુકસાન થશે.
ના ના, કોઈ નહીં આવે બાબા, બેસો.
જગ્યા અહીંયા સારી છે,
એ સારી છે
આ પણ સારી છે.
તો અહીંયા બેસો ને બાબા.
બેસો બેસો.
હા બાબા, થઈ ગયા બાબા પૈસા.
પૈસા થઈ ગયા? લાવો.
લો બાબા.
વિધિ ચાલુ કરું છું.
હા બાબા.
ઓમ સ્વાહા. ફૂલજી.
હા બાબા.
આંખો બંધ કરીને ધ્યાનમાં રાખ, તમારા ભગવાનનું નામ લે અને હું વિધિ કરું. ઓમ સ્વાહા. ઓમ સ્વાહા. હા, આપણું કામ થઈ ગયું. હવે નીકળો અહીંયાથી. લાલજી બાબાનું કામ થઈ ગયું.
બાબા જતા રહ્યા. હું નેટ નેટ લાખ રૂપિયા લાવ્યો તો લાખ રૂપિયા કરીને જતા રહ્યા બાબા. બાબા, બાબા ચોક જતા રહ્યા લાગે. બાબા એક લાખ રૂપિયા કરીને જતા રહ્યા. 1 કરોડની લાલચ આલી હતી મને. હું પેલા ધણી ફાઈ વ્યાજવા પૈસા લાવ્યો તો શું કરું છું? અને ચોથી પૈસા હું લાઈન પૂરા કરીશ એ ધણીના. મારા સાહેબને ફોન કરવો પડશે. હલો સાહેબ, એક બાબાએ મને મારી છેતરપિંડ કરી. મારી આગળ મારી ફાઈ 1 લાખ રૂપિયા માગ્યા અને કે 1 કરોડનો વરસાદ કરી આલે. મારે આગળ બોલાવી મેં વિધિ કરી અને મને ફોન પાડી બે ફોન કરી નાખ્યો. હા, તમે તળાવની ચોકડી આવો સાહેબ, હું તો ઊભો છું તમે. હા હા, તાત્કાલિક આવો સાહેબ. હા હા હા. સાહેબ આયા, સાહેબ આયા, સાહેબ, સાહેબ, મેં તમને ફોન કર્યો હતો.
તારે હમણાં કર્યો તે ફોન?
હા.
હા.
1 લાખ રૂપિયા જતા બાબો કરીને જતો રહ્યો.
હા, શાંતિ રાખ તું. અને બાબો તને કઈ રીતના ભેગા થયા, શું હકીકત છે, બાબો તને કઈ રીતના મળ્યો અને તું ગયો એના ફાયન, બરાબર, એ મને જણા શાંતિ.
એક ભાઈએ મને સરનામું આલ્યું હતું સાહેબ કે બાબુ આ જગ્યાએ બે છે, એ તમે જજો, તમારું દુઃખ બધું દૂર કરવા છે.
અને આ રીતે સારા આશીર્વાદ આવે, દોરા કરે, એ રીતે કરી આલ્યું મને. એટલે હું કન ગયો પહોંચતો પહોંચતો, હોકતો હોકતો.
બરાબર.
અને બાબો ગુફામાં બે હતો. અને બાબાએ મને ભેગો થયો, બાબાના પગે પડ્યો, બાબાએ મને આશીર્વાદ આલ્યા. બાબાએ કીધું 1 લાખ રૂપિયા તું હાલ બેટા, તને 1 કરોડનો વરસાદ હું કરી આલે તને.
એટલે તે લાખ રૂપિયા આલ્યા હતા એમને?
હા, બાબા 1 લાખ રૂપિયા આલ્યા મેં બાબાને.
પાછું કર્યું?
અને મને કોઈક ફૂંક મારી મને બે ફોન કરીને ઉઠીને જતો રહ્યો.
એટલે પછી તો આ બાબો હતો જ નહીં.
હા, બાબો નતો એ કણ.
એટલે તું ભૂખ મારી, તું બે બંધ થઈ ગયો.
હું બે ફોન થઈ ગયો.
બરાબર, કશો વાંધો નહીં. આપણે એક કામ કર, તું મને બતાય કઈ જગ્યાએ હતો બાપો?
હા, સાઈડ સાઈડ.
આ બાજુ હતો?
હા, હા, મેં જોયું હો.
જોયું છે ને તે? હા તો હેડ તને બતાય.
હા, હેડો.
કેટલે છે લ્યા?
સાહેબ, આ ગાડી.
જો આ ગાડી.
હા, આરી આ ગુફા.
અને આ ગુફા તો એક કામ કર, તું હોય ઉભો રે.
હા તો સાહેબ, હું બોરું.
અંદર હોય એ અંદર બેઠા હતા એટલે મારે ચેક કરીને આવું.
બાબા અંદર બે હતા. ઓહો. હા.
એટલે આ મારી બધી ગુફા જબરજસ્ત છે. બાબો તો દેખાતો તો નહીં. એક કામ કરો, હું તો જો બાબો નહીં ના, બીજે તો તપાસ કરીએ. લે હોય તો નહીં, સાચું બોલો છે ને તું?
સાચું કહું સાહેબ.
નકા ભાઈ પડશે તને એક
ના ના, સાચું કહું, મારા ગયા એટલે હું કહું, તમે ફોન ના કર્યો.
તો વાંચવા છે.
આટલા બાટલા જોવો, જાણવા બળવા તો હંતણ્યો સાહેબ.
આવા નવા દાંડિયા લે, બતાય બતાય ગોતીએ. એટલે હોય તો કોઈ દેખાતું નહીં.
સાહેબ તપાસ કરો, પેલો ભાઈ આવે એમને પૂછી લઈએ તો સાહેબ.
હા તો એક કામ કરે, ભાઈને પૂછી લે, કદાચ એને ખબર હોય. હે
હાલો હાલો સાહેબ, આ ભાઈ પૂછો.
એ છોકરા, હવે
બોલો સાહેબ.
આટલામાં આ ઇલાકામાં કોઈક બાબા હતા, ખબર છે તમને? યાદ હોય તો.
હા, બાબા તો બે હોય.
હા હા, એ રે બાબા અહીં બેઠા હતા ગુફા બુફામાં ચોક.
હો હો હો.
બરાબર, એટલે ચો મળશે?
એ તો સાહેબ કેવું હોય ખબર હે કે એમને તમારી નજરની હોમે હશે ને તોય તમને દેખાય નહીં રે.
ચમ
એમના જોડે શક્તિ એવી, મંત્ર એવા એમની જોડે.
મંત્ર એમ?
હા, એ તમને 5 વાગશે ને પછી તમને દેખાય. બાકી હું બેઠા હશે કે હું બેઠા છે ને તોય તમને હાલ નહીં દેખાય રે.
એ 5 વાગ્યા સિવાય દેખાશે નહીં.
હા, 5 વાગે સાહેબ નહીં દેખાય તમારે.
તો પછી શું કરીએ? 5 વાગ્યા પછી એને દેખભાળ કરીએ અમે.
એ કરો કો તો તમે વાટ જોઈને બેહો.
સાહેબ, ત્યાં કરતા બેસી રહો ને 5 વાગ્યા સુધી.
બેહી રહો. કેટલા વાગ્યા હવે? 4:30 તો થઈ ગયા લગભગ.
એટલે તું નવરો છે, હું તો નવરો છું, બેસી રહેવા વાત કરે છે.
પણ સાહેબ, આટલું તો કરો.
તાણે એકના બે કરવા જાવ છો તો ખબર નહીં પડતી હોય બધી.
પણ સાહેબ, ભૂલ થઈ ગઈ, શું કરશું હવે?
ભૂલ થઈ ગઈ?
શું થયું સાહેબ?
શી કે ચોક લાલચમાં આવી જાય, બાબો કોક છેતરી ગયો અને.
અલા, એ બાબાએ તો ચેટલાના દોડા કર્યા યાર. તમે ચો અહીંયાના પેલામાં આવી ગયા?
લાયક ભાઈએ એડ્રેસ આલ્યું હતું.
હા.
તો હું આવ્યો તો મારે દુઃખ દૂર કરવા. એ બાબા 1 લાખ રૂપિયા માગ્યા.
હા હા,
1 લાખ રૂપિયા તો હાલ, હું તારે 1 કરોડનો વરસાદ કરી આલું.
એવું થતું તો બાબા હું વિધિ કરાવો કરા બેઠા હોય. લો સાહેબ, હું જઉં.
હા જા ભાઈ, તું તા જા. શું કરશો હવે?
સાહેબ, તો ખંતાઈને બેસી રહીએ તો.
સારું, એક કામ કર, 5 વાગે પછી આપણે ગોતીએ.
સારું.
હો, જો લે, હવે 5 વાગે હવે બરાબર છે.
હા સાહેબ.
કદાચ હવે બાબો આવી જાય, પેલા ભાઈએ કીધું તું ને.
હા હા
હા, હવે આપણે ચેક કરી લઈએ બરાબર. અરે
હા સાહેબ, હા સાહેબ, આજ બાવો.
તું બોલતો નહીં. હે નેકળ બધા, ઉઠ ઉઠ.
ચકલી બનાવી દઈશ તને.
હજુ તું ઓળખતો નહીં મને. ઇન્સ્પેક્ટર બચું, હું બચું કે ના બચું, પણ તું નહીં બચે. દોડા કરે બધાના.
લાલજી બાપુ.
બધા ઉઠ ઉઠ ઉઠ, નીકળ બહાર નીકળ. હારે હતો લે, પકડજે.
આજ સાહેબ, આજ.
ચકલી બનાવી દઈશ.
એટલે તને ચકલી બનાવે, તને પોલીસ સ્ટેશનની અંદર તને કાગડો બનાવી દઉં. હા બોલ, કેટલા પૈસા લીધા વાના?
સાહેબ, તમે મારો, હું પકડી રાખું.
તું પકડ લેવાનું.
છોડી દે કે તને ચકલી બનાવી દઈશ.
એ છોકરા પકડ લે, પકડ ચકલી ચકલી
ચકલીને તમે લઈ ગયા પૈસા. હા, પકડી રાખો સાહેબ.
તમને બેમાંથી એકેને નહીં છોડું. હજુ તમે લાલજી બાપુ ઓળખતા નથી.
સાહેબ, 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 પેલું દોરડું લઈને બોધો.
પકડ, ધોકો પકડ, પકડ લેવાનું. લા લે.
સાહેબ, મને કોઈ જેલ આ સુધી સંઘરી નહીં શકી અને તમે મને લઈ જશો તો સવારે છૂટી જઈશ હું.
હેડ. અરે તું એ જેલની અંદર રહીશ ને તારો આ બધો પાર ઉતરી જાય, રાતે માર ખાઈ ખાઈ. ચાલ.
સાહેબ, લાલજી બાપુ ઓળખતા નથી.
અરે આ કેટલા લાલજી બાજુ લોકોના દોયડા.
મારા પાટણની બધે ચર્ચા.